નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. Welcome to Shikshan Kranti digital YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા વિડીયો સાથે મળ્યા છીએ, નવા વિચાર સાથે. શિક્ષણની એ વાસ્તવિક વાત વિશે આજે મળ્યા છીએ અને એવી 10 વાતો જે દરેક માતા પિતાએ સાંભળવી જરૂરી છે, દરેક એ વિદ્યાર્થીઓએ સમજવી જરૂરી છે. તો ચાલો વધુ સમય વેડફ્યા વગર આપણે 10 વાતો વિશે જોઈએ. તો પ્રથમ જ તે વાત છે, અને આ વાત થોડીક તમને કડવી પણ લાગશે. શા માટે કડવી લાગશે? કારણ કે અહીંયા ડિગ્રીઓ દેખાડી છે, એટલે શિક્ષણ એટલે માત્ર ડિગ્રી નથી. પ્રથમ આ વાતને કેમ સમજવી જરૂરી છે? કારણ કે ઘણી બધી વખત આપણે ભણીએ છીએ ને તો મને આ ડિગ્રી મળી જાય, મને 10મું ધોરણની ડિગ્રી, 12મા ધોરણની, ગ્રેજ્યુએટની, પોસ્ટ ગ્રેજ્યુએટની, માસ્ટર ડિગ્રી, આવી બધી ડિગ્રીઓ આપણે બધી મેળવીએ છીએ. પણ વાસ્તવમાં જો નકરી ડિગ્રી મેળવવા માટે જશું અને જો સમજશું નહીં ને, તો એક જીવન આપણું અસ્થિર થઈ જશે. એક જીવન જીવવાનો જે આનંદ હોવો પડે ને, એ આનંદ આ ડિગ્રીમાંથી પ્રાપ્ત નહીં થાય. જો ઘણી બધી વખત એ ડિગ્રીઓ આપણને મળેલી હોય છે, પણ છેલ્લે આપણે બેરોજગાર હોઈએ છીએ, તો કંઈક તો આપણે ભૂલો કરી રહ્યા છીએ, જે ભૂલોને આપણે સમજવી જોઈએ. તો આ ડિગ્રી માટે આપણે નહીં, તો શું કયા ઉદ્દેશથી આપણે ભણવાનું, તો સાચું શિક્ષણ કયું છે? તો આ ત્રણ મુદ્દા જે અહીંયા તમને આપવામાં આવ્યા છે ને, આ ત્રણ મુદ્દા પ્રમાણે એ શિક્ષણ સમજવું અને શિક્ષણ ભણવું એ ખૂબ જરૂરી છે. પ્રથમ મુદ્દો વિચારવું, સમજવું અને નિર્ણય લેવો. આ ત્રણ મુદ્દા ઉપર આપણે ધ્યાન રાખવું જોઈએ. અને આ ત્રણ મુદ્દાઓનું જો પાલન નહીં કરીએ અને બસ ડિગ્રી પાછળ જ દોડીશું, તો છેલ્લે અંતે આપણને અફસોસ સિવાય બીજું કાંઈ પ્રાપ્ત નહીં થાય. એટલે વિચારવું, કોઈ પણ ટોપિક હોય એને વિચારવો, શા માટે આપવામાં આવ્યો છે. આ સિંધુ ખીણની સભ્યતા હોય કે પછી એ બ્રિટિશ વાળો હોય, એ પોતે ભારતમાં આવ્યા, શા માટે આવ્યા, શા માટે રાજ કર્યું, આ બધું આપણે વિચારવું પડે. પછી આપણે બીજા સ્ટેપમાં સમજવું પડે અને પછી નિર્ણય લેવો પડે કે આમાંથી મને શું શીખવા મળ્યું, આ કેટલો ફાયદો થશે. તો પરીક્ષામાં સારા માર્ક્સ તો આવશે, પણ સાથે સાથે એ ભવિષ્યની પરીક્ષાની અંદર આ ત્રણ મુદ્દા પ્રમાણે જો આપણે કરીશું ને, તો આપણા દરેક પ્રશ્નનું સમાધાન પણ અવશ્ય થશે અને છેલ્લે આપણે જીવનનો સારો નિર્ણય પણ લઈ શકીશું. બીજી વાસ્તવિકતાની વાત કરીએ કે સંસ્કાર વગર એ શિક્ષણ એ અધૂરું છે. વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જો તમે તમારા બાળકને સંસ્કાર નહીં આપો ને, તો સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. કારણ કે ઘણી બધી વખત એ આપણે સંપત્તિ તો આપીએ છીએ, જો આપણે બધી તે જરૂરિયાતો આપણા બાળકની પૂરી કરીએ છીએ, પણ વાસ્તવમાં જે બાળકને જરૂર છે એ આપણે આપણા બાળકને આપીએ છીએ? કેની જરૂર છે? તો સંસ્કારની જરૂર છે. આપણે જો આપણા બાળકને આ બધી વસ્તુ આપવી તો એને તો અભિમાન આવી જશે, એનામાં કોઈ ગુણ જ નહીં હોય તો એ સંતાન શું કામનો? જો સંસ્કાર નહીં હોય ને, સંપત્તિ સંતતિ બંને ગુમાનવાળો કેમ આવશે? કારણ કે એનામાં અભિમાનના લીધે એક સમય એવો આવશે કે એ તમને પણ ભૂલી જશે. આજે જો ભારતમાં બેરોજગારી ઘટાડવાની છે, રોજગારી વધારવાની છે, આ બધી તે એક સમસ્યાઓ એક છે, પરંતુ સાથે સાથે વૃદ્ધાશ્રમનો પણ દિવસે ને દિવસે વધારો થતો ગયો છે. એનું કારણ શું છે? આપણા બાળકોને આપણે સંસ્કાર નથી આપ્યા. તો શિક્ષણ સાથે સાથે એ સંસ્કાર પણ આપણે આપવા જોઈએ. જે પૂર્વજો તરફથી મળેલી જે અમૂલ્ય એક સંસ્કૃતિ છે, આ સંસ્કૃતિને આપણા સંતાનને આપણે આપીએ. આ આપણી આ પવિત્ર ફરજ છે. અને જો યાદ રાખવું કે થોડોક વિવેક હોવો પણ જરૂરી છે. અહીંયા તમને જે ત્રણ વાંદરાઓ એ દ્રશ્યમાન થાય છે, તો આ ગાંધીજીના ત્રણ વાંદરાઓ છે કે શું જોવું, શું સાંભળવું અને શું વાંચવું, આ બધુંય તે આપણને ખબર હોવી પડે. કારણ કે ઘણી બધી વખત ન જોવાનું જોવાય છે, ન સાંભળવાનું એ સંભળાય છે અને ન બોલવાનું પણ બોલાય છે. તો એના લીધે એ આપણે ખરે અર્થની અંદર જે શિક્ષણ આપણને મળવાનું છે ને, આ શિક્ષણ મેળવી શકતા નથી. તમે યાદ કરો ભારતીય સંસ્કૃતિના એ અર્જુન, આરુણી, ઉપમન્યુ અને એકલવ્ય, એ પહેલાના સમયની અંદર શિષ્યો કેવા આજ્ઞાકારી હતા. તો એનું કારણ શું હતું? આ બધા વિવેક એમના જીવનમાં જોવા મળતા હતા, એટલે વિદ્યા એમને પ્રાપ્ત થઈ અને એ પ્રમાણે આગળ વધ્યા ને આપણને એમના નામ યાદ છે, એમના કામ યાદ છે, એમના પ્રસંગ યાદ છે. શા માટે? કારણ કે પોતે વિવેક રાખ્યો. તો આપણા બાળકને શિક્ષણની સાથે સાથે વિવેક પણ શીખવવો જોઈએ. તમારા ઘરે કોઈક મહેમાન આવે છે તો પોતે પગે લાગવો પડે, પાણીનો ગ્લાસ આપવો પડે, પણ જો એ મેનર્સ, એ શિષ્ટાચાર આપણે શીખવશું નહીં ને, તો ખરા અર્થની અંદર આપણે એને સંસ્કાર આપતા નથી. આપણે બસ શિક્ષણ જ નકરું આપણે આપીએ છીએ. ગણિત આવડી જાય, અંગ્રેજી આવડી જાય, વિજ્ઞાન આવડી જાય, બધું આવડી જાય આવડી જાય, પણ સંસ્કાર જ નહીં હોય તો પછી એ કાંઈ કામનું નથી. બસ અંગ્રેજીમાં બે ત્રણ વાક્યો કહીને છૂટા તમારાથી. તો આ પરિસ્થિતિ કેમ સર્જાય છે? કારણ કે આ વાસ્તવિકતા છે, આપણે સંસ્કારને પ્રાધાન્ય નથી આપતા. બીજું, અહીંયા તમને જો શિક્ષણનો એક હેતુ છે કંઈક, જે હેતુને આપણે સૌ કોઈ ભૂલી રહ્યા છીએ. જેનો હેતુ ક્લિયર છે, ધ્યેય ક્લિયર છે. આપણા હેતુ કેવા હોય છે કે નોકરી મળી જાય, હું સારો એવો બિઝનેસ કરું, ધંધો કરું, વ્યવસાય કરું, રોજગાર કરું. પણ આમાં ને આમાં શિક્ષણનો એક અગત્યનો હેતુ રહ્યો ને એ આ તો છે જ તે, પણ સાથે સાથે યાદ રાખવું કે મુખ્ય હેતુ કયો છે.
તો ધંધો કે નોકરી કે વ્યવસાય કરીને પણ પૈસા અર્થ ઉપાર્જન તો કરવાનું જ છે. દરેકનો હેતુ આ છે, મારો હોય કે તમારો હોય, આપણો સૌ કોઈનો, કારણ કે એ બહિર્પ્રાણ પૈસો છે, એટલે પૈસા તો કમાવા જ જોઈએ. પણ જો જીવન જીવવાની કળા રહીને એ આપણને શિક્ષણ આપે છે. અને જે વિદ્યાર્થીને એ સાચી જીવન જીવવાની કળા આવડશે ને એ જ એને શિક્ષણ પચાવ્યું કહેવાશે અને એને જ તે ભવિષ્યની અંદર પણ એ મદદ થશે. ચોથું એક આપણે વાસ્તવિક વાત કરીએ અને એ છે આજનું શિક્ષણ એ સ્પર્ધા થોડીક વધારી રહ્યું છે. આને આપણે સૌ કોઈએ સ્વીકારવું જોઈશે. શા માટે? કારણ કે અત્યારે આપણે એક મશીન જેવું આપણું કામ થઈ ગયું છે. જે મશીનની અંદર ડેટા ફિટ કરેલા હોય ને એ પ્રમાણે એ કામ કરશે, ફંક્શન પ્રમાણે, અલગ અલગ સિસ્ટમ પ્રમાણે બધાય મશીનના અલગ અલગ કામ હોય. એમ આપણા છે ને મગજને આપણે મશીન બનાવી નાખ્યું છે. આપણા શરીરને, આપણા મનને, એ હાથ પગને એ બધું મશીન જેવું કરી નાખ્યું છે કામ. જેથી ખરા અર્થની અંદર એ જે આપણે જે ભૂલ કરી રહ્યા છીએ ને કે એક પ્રકારે પહેલો, બીજો, ત્રીજો નંબર આવું છે ને, મશીનમાં સેટ હોય ગુણાકાર, ભાગાકાર, સરવાળા, એવી જ રીતે પહેલો નંબર આવે ને તો બહુ હોશિયાર, બીજો નંબર આવે ને તો થોડોક હોશિયાર, ત્રીજો નંબર આવે ને તો હોશિયાર બહુ નહીં, પહેલા બીજા નંબર જેટલો નહીં. એટલે જો આપણે સરખામણી કરીએ છીએ, રેન્ક આપીએ છીએ, પર્સન્ટાઇલ આપીએ છીએ, જો બધું આપવું જોઈએ, હરીફાઈ પ્રમાણે કરવું જોઈએ, પણ સાચે આ નંબર રહ્યા ને એ તમારી સાચી ઓળખ નથી. આ શિક્ષણનો મુખ્ય હેતુ આ નંબર આપવા કે રેન્ક આપવા એ નથી. શિક્ષણ તો તમને કંઈક જીવનમાં સારો વિચાર આપે છે, સારું કામ કરવાની પ્રેરણા આપે છે. એટલે આ વાતને આપણે ભૂલવું જોઈએ નહીં. અને જો અહીંયા પાંચમી એક વાસ્તવિક વાત કરી છે કે શિક્ષણમાં સમજણની ખોટ છે. કેમ સમજણની ખોટ છે? કે આપણે યાદ તો ઘણું બધું રાખીએ છીએ, ઘણું બધું લખીએ પણ છીએ પોપટ ઘોડે, પણ આપણે કેટલી સમજ શક્તિ આપણે કેટલી કેળવી એ મુદ્દો આપણે યાદ તો રાખી લીધો, પણ શું કહેવા માગે છે? તો જ્યારે એવો પ્રશ્ન જ્યારે વિદ્યાર્થીને પૂછવામાં આવશે ને તો ત્યારે એને આવડશે નહીં. તો જો એ ભૂલ છે, એ કઈ ભૂલ છે? સમજણની ખોટ છે. યાદ રાખો, વાત સાચી, મુખપાઠ કરવો જ પડશે, પણ સાથે સાથે એમાંથી સમજવા શું મળ્યું, એ કઈ રીતે ઉપયોગી છે મારા જીવનની અંદર, શું મારા સંશોધનની અંદર હું જે ડેવલપમેન્ટ કરવા જઈ રહ્યો છું એમાં આ મુદ્દો કામમાં આવે છે? તો જ્યારે એ સમજતા તમે થઈ જશો ને તો શિક્ષણને એ સાચી રીતે તમે ઓળખ્યું કહેવાશે. મોટામાં મોટી ભૂલ આપણે શું કરી રહ્યા છીએ? દરેક વિદ્યાર્થીએ આ વાતને એક થોડીક ધ્યાનમાં રાખવા જેવી છે. દરેક માતા પિતાએ આ વાતને સમજવી જોઈશે કે આ કોઈ વિદ્યાર્થી પ્રશ્ન પૂછતા જ નથી. હું ઘણા બધા વર્ષથી આ ફિલ્ડ સાથે સંકળાયેલો છું શિક્ષણ ક્ષેત્રની અંદર.
તો મેં અનુભવ કર્યો છે કે એને બધાય એંગલથી, બધાય દ્રષ્ટિકોણથી પણ ભણાવવામાં આવે ને છતાં પણ એને એક પણ જાતનો પ્રશ્ન નથી થતો. વિચાર કરો, એક પણ જાતનો પ્રશ્ન એને નથી થતો. આપણે સામેથી એ પ્રશ્નના જવાબો દેવા પડે, આપણી રીતે આપણે પ્રશ્ન બનાવવા પડે. તમારા બાળકને તમે પૂછો આજે રાત્રે કે બટા, તું આજે ગણિત કે વિજ્ઞાન કે સામાજિક ભણ્યો, તો આ સમાજની અંદર, વિજ્ઞાનની અંદર, ગુજરાતીની અંદર શું ભણ્યો? તે શિક્ષકને કયો પ્રશ્ન પૂછ્યો? શું તને બધાય કોન્સેપ્ટ આવડે જ છે? તને સમજાવી સિમ્પલ જે પાસ્ટ ટેન્સ હોય કે પછી એ ભૂતકાળ હોય, વર્તમાન કાળ હોય, બધું તને આવડે જ છે? તમારા બાળકને બધું નહીં આવડતું હોય, પણ એક પ્રશ્ન પણ પાછો પૂછતો હશે નહીં. તો મોટા મોટી ભૂલ કઈ? પ્રશ્ન જ કોઈ નથી થતો, એ જ મોટા મોટો પ્રશ્ન છે. તો આ જે વાત રહી ને, આ વાત આપણે સમજવી જોઈએ અને તો જ આપણા બાળક આગળ વધશે, નકર આગળ નહીં વધે. છઠ્ઠો અહીંયા મુદ્દો આપવામાં આવ્યો છે કે સ્વાવલંબન શીખવવું જોઈએ. શિક્ષણ આપણને ડિગ્રી આપશે, શિક્ષણ આપણને વાંચતા લખતા શીખવાડશે, શિક્ષણ આપણે ધંધો, વ્યવસાય, નોકરી આપણને શીખવાડશે, પણ સ્વાવલંબન, આત્મનિર્ભર એ પાછા એમાંથી આપણે બનવાનું છે. કામ કરવાની ઈચ્છા અને ક્ષમતા વિકસાવવાની. આજે તમે જો ભણેલા હોય ને એ પણ પોતે આળસ કરે છે, તેનું કારણ શું છે? શિક્ષણ સાચી રીતે પોતે એ પચાવી નથી શક્યા અથવા તો એને પચાવ્યું નથી. બાકી તો જો શિક્ષણ જો એક વખત સારું લીધું હોય ને તો એને કામ કરવાની ઈચ્છા પણ જાગે અને ક્ષમતા પણ એ વિકસિત જાય છે. આપણે નોકરી મેળવવા માટે ભણતા હોય, પણ વાસ્તવમાં નોકરી પછી તે આ કામ કરવાની ઈચ્છા અને ક્ષમતા તે પછી હોવી જોઈએ ને. નોકરી મળી જાય, ધંધો સારો થઈ જાય, વ્યવસાય, પણ કંઈ કામ જ કરો નહીં તો એ કંઈ આગળ ચાલે નહીં. એટલે સ્વાવલંબન એ શીખવવાનું છે અને શિક્ષણ આપણને શીખવશે, પણ એ પ્રમાણે કરશું તો. અહીંયા આગળ મુદ્દો આપવામાં આવ્યો સાતમો, અને સાતમો મુદ્દો કયો છે? જીવન મૂલ્યો ગાયબ છે. મોરલ વેલ્યુઝ કહેવાય, એથિક્સ, જેને સિદ્ધાંત કહેવાય. આ તમે એથિક્સને કોઈ દિવસ આપણે ચેડા કરવા જોઈએ નહીં. એ તો જો આપણને આ શિક્ષણ આ બધું શીખવે છે, પણ હવે આપણે અભ્યાસ કરવાનો છે કે ખરેખર શું આ મુદ્દાઓ પ્રમાણે મારો બાળક એ પ્રમાણે શિક્ષણમાંથી શીખે છે? સત્ય, અહિંસા, કરુણા એના જીવનમાં એને આવી? શું એનામાં સંયમ કે સેવા કે સહનશીલતાના ગુણો એ આત્મસાત કરી શક્યો? શું વિનમ્રતાને પ્રામાણિક અને દયાભાવ પોતે શીખે છે કે હજી બસ કૂતરાને પાણા જ મારતો થયો છે? તો જો ટકા આવ્યા પણ આ ગુણો ન આવ્યા, આ મૂલ્યો ન આવ્યા, તો પછી શિક્ષણ શું કામનું? તો શિક્ષણની એક વાસ્તવિકતા છે કે આ બધું આપણે કેળવવાનું છે. પણ જો આ નકારાત્મકતા એ જો આપણે લાવીશું, આપણા બાળકમાં જો આ પ્રમાણે નહીં ગુણો ખીલે ને, તો ભવિષ્યની અંદર એ સારો પોતે એક માણસ નહીં બની શકે. અને આઠમો મુદ્દો છે પરિવાર અને સમાજ સાથે જોડાણ.
એ થવું ખૂબ જરૂરી છે. શિક્ષણ તમને ઘણો બધો ઇતિહાસ, સંસ્કૃતિ, ભૂગોળ, એ ગણિત કે પછી પર્યાવરણ કે અર્થશાસ્ત્ર કે બંધારણ કે ગુજરાતી કે સંસ્કૃત કે અંગ્રેજી કે ગણિત, એ બધું તો શીખવશે, પણ શું સમાજ સાથે અને એ પરિવાર સાથે કઈ રીતે જોડાણ કરવું ને એ શિક્ષણને શીખવવું પડશે. અને જો આપણા બાળકને એવું શિક્ષણ આપીશું તો પોતે એ શીખી પણ શકશે. અને નવમું છે અને અગત્યની વાત છે, અહીંયા તમને જે ફોટો દેખાય છે કે એક અણઘડ પથ્થર છે કે જેમાં શીણી અને હથોડી તમને દેખાય છે અને એ અર્ધ એના પગ તમને દેખાતા નથી, પણ ધીમે ધીમે એનું ઘડતર થઈ રહ્યું છે. શિક્ષણ બરાબર ઘડતર. શા માટે મેં આવી રીતે લખ્યું છે? કારણ કે શિક્ષણ રહ્યું ને એ ઘડતર કરે છે. જો આપણા બાળકને ઘડતર કરવું ખૂબ જરૂરી છે. જેટલું ઘડતર હશે ને એટલો પોતે એ ભવિષ્યમાં કોઈ પણ ધંધો, વ્યવસાય, નોકરી કરશે ને એમાં આગળ વધી શકશે. તો જો શિક્ષણ આપણને ઘડતર શીખવે છે ને જેનું ઘડતર થયું, જે કસણીમાં પોતે તમારો બાળક સહન કરીને કામ કરતો થઈ ગયો, તો ભવિષ્યમાં એવું એક પણ ક્ષેત્ર નહીં હોય ક્યાં જેને અઘરું પડતું હશે. એને નહીં ગમે, ગમશે જ તે, પણ ઘડતર થવું જરૂરી છે. અને છેલ્લો મુદ્દો છે કે શિક્ષણનું અંતિમ લક્ષ્ય. અંતિમ લક્ષ્ય એટલે શું? તો જે પોતે સુખી રહે, બીજાને સુખી કરે અને છેલ્લે કે બીજાને દુખી ન કરે ને, આ શિક્ષણનો મુખ્ય હેતુ છે. તમે આગળ વધો કે ન વધો, પણ બીજાના એ ટાંટિયા ખેંચીને તમે ઉપર ન ચડો ને, એ શિક્ષણ આપણને શીખવે છે. અને જો આપણી વાસ્તવિક ભારતીય એક છે ને, એક સરસ મજાની આના ઉપરથી મને એક વાત યાદ આવે છે કે એક સમુદ્ર કિનારે એક નાવની અંદર અલગ અલગ પ્રકારના કાચના ડબ્બા હતા. એની અંદર રશિયાના દેડકા હતા, પછી ભારતના દેડકા હતા, પછી અમેરિકાના દેડકા હતા. આવી રીતે દેડકા અલગ અલગ બધા બરણીમાં છે ને ઢાંકણું વાંચેલું હતું, પણ એક ભારતના એક બરણીના એ જેમાં દેડકા હતા ને એમાં ઢાંકણું નહોતું વાંચેલું. એનું કારણ શું હતું? હવે એને પૂછવામાં આવ્યું એના કેપ્ટનને કે આ તમે બધાયના ઢાંકણા વાંચી દીધા છે, પણ આ ભારતના એ જે સ્વાભાવિક રીતે દેડકા છે એ દેડકાને કેમ તમે આમ પૂરી નથી દીધા, એને કેમ ઢાંકણું ખુલ્લું છે, એમાં ગમે ત્યારે બહાર નીકળી જશે. ત્યારે કેપ્ટને સરસ મજાની વાત કરી. આ તો બોધ કથા છે, દ્રષ્ટાંત જેવું પણ સમજવા જેવું છે.
ત્યારે એણે કહ્યું કે ભારતીય આ દેડકા બધા કેવા છે, એક દેડકો જ્યાં ઉપર ચડવા આવશે ને એટલે નીચે બીજા બધા દેડકા તૈયાર જ છે ટાંગો ખેંચવા માટે, એટલે કોઈને આગળ વધવા દેશે જ નહીં. તો જો આવું શિક્ષણ આપણે કંઈ કામનું નથી કે બીજાને દુખી કરે, એક આસુરી આનંદ મેળવે, તો આ શિક્ષણનો હેતુ નથી. એ પોતે પણ સુખી રહે, બીજાને પણ સુખી કરે, આ મુખ્ય હેતુ છે. તો આ 10 જે વાસ્તવિકતા છે, તો આ 10 વાસ્તવિકતા આપણે સમજવી પડશે. સાથે સાથે એ આપણા સાથી કોઈ મિત્રો હોય ને, કે માતા પિતા હોય કે સંતાનો હોય, વિદ્યાર્થી હોય, એ દરેકને આ 10 વાસ્તવિકતા કહેવી પડશે. કારણ કે આમાંથી એક મુદ્દો પણ એના જીવનમાં એ પોતે અમલમાં લાવી દીધો તો પોતે શિક્ષણની અંદર આગળ વધશે. અને આપણા આ ચેનલનું જે સ્લોગન છે કે શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે પીશે ત્રાડ નાખશે જ તે. તો આ વાતને એ તમે અન્ય વ્યક્તિ સાથે પણ શેર કરો. જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા જ કંઈક નવા ટોપિક સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી જોડાયેલ રહો shikshan Kranti digital યુટ્યુબ ચેનલમાં. જય સ્વામી નારાયણ.